ભારતના નંબર 1 બોલર જસપ્રીત બુમરાહની બોલિંગ તો આપણે જોઈ જ છે. ભલભલા બેટર્સ તેની બોલિંગ સામે શરણે થઈ જાય છે, પણ જુઓ, આ લેડી બુમરાહ પણ એકદમ બુમરાહની જેમ જ બોલિંગ કરે છે અને તેની વિડીયો પણ ખાસી વાયરલ થઈ છે અને લોકો તેને વારંવાર જોઈ પણ રહ્યા છે.
I felt like a 1978 old ancient Indian cricketer, any women's cricketer <laughs> actually. The batting, yeah, it came surprisingly better than normal.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.